સન્માન કર્યું અને ખૂબ આ રાજીપો રાખ્યો છે. કેપી સાહેબ ગુલાબભાઈ ને તો એમ કે કે બેન, અમે તો આખી જિંદગી મામેરું ભર્યું છે, તો હવે આ થરાદ તાલુકામાં ભલે જાહેર જીવનમાં ભણાભાઈ અઠ્યાવીસ વર્ષથી છું, અઠ્યાવીસ વર્ષમાં વોટ લેવા તો હું પહેલી વાર આવી છું ને, પહેલી વાર ને તો પછી એક દરનું તો મામેરું ભરદું, પછી તો ને માગું અને મામેરાની માતર ખવડાવવા આવું. આમ તો બધા આગેવાનો એમ કે કે ઠાકોર સમાજને કહેતું, હું એ કહું છું, ઠાકોર સમાજને વિનંતી કરું છું કે પાણીથી પાતળા રહીને રહ્યા એવા ને એવા હારા રહેવું, હારા રહેશો તો આબરૂ રહેશે. અને જો તમે જ ચાહે નાના મોટી ભૂલ કરીને તો એ સીધી મેં કરી છે એમ ગણાશે. અને વોટ માગવા દો તોય ફાળીઓ ઉતારીને હાથ જોડીને કહેતું કે આખી જિંદગી ભયાના નાતે તમારા ભેગા પડ્યા છે, તમને બધી ચૂંટણીઓમાં વોટ આપ્યા છે અને એક વખત અમને આપો અને બીજી વખત તમારે જ્યારે જુઓ ને ત્યારે ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે કોઈક આપણાને વેત નમે ને તો કાલે હાથ નમવાની જવાબદારી એ ઠાકોર સમાજની ને અમારા બધાની અને વેત નમવાની જવાબદારી અમારી છે. ત્યારે આપ સૌ પાંચમી સાતમી તારીખે પંજાને વોટ આપી વિજય બનાવજો. પંદરમી તારીખે ફોર્મ ભરાવા માટે બધાએ આવજો. એક દાડો મારા માટે તડકો સાયો ખમજો, અને તડકો સાયો એટલા માટે ખમજો કે પાલનપુર ફોર્મ ભરાવા જવાનું છે અને એક લાખ વસ્તી પાલનપુરની અંદર ઉમટી પડે ત્યારે મીડિયા નોંધેની લે દિલ્હીને ખબર પડે કે ભાઈ બનાસકાંઠામાં હોળે કળાએ ગેનીબેન ઠાકોરનું મામેરું અઢારે આલમે ભર્યું છે. એ બધા ગમે એટલા પ્રયત્નો કરે તો પણ કોઈ એના પ્રયત્નો સફળ ના થાય અને જીત્યા પછી અબિલને ગુલાલ ઉડે અને મામેરાની માતર ખવડાવવા માટે હું અહીં આવું એટલે હું એ રાધી તમે રાધી અને કાયમી સાથે ભેગા રહીને હારા કામ કર્યા એવા ને એવા કામ કરવાની ખાતરી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.